દોસ્તો, નવા કાયદાના નિયમો વિશે આપણે સૌ જાણીએ તો જો તમે ખેતીની જમીનનો વેચાણ દસ્તાવેજ કરો અને તમારી પાસે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર માંગવામાં આવે અને નવા નિયમ મુજબ ઓગણીસો પંચાણુંથી ટાઇટલની ચકાસણી અને નવા નિયમ મુજબનું સોગંદનામું આપેલું છે તમે, તો પણ તમારી સાથે તેવું કહેવામાં આવે કે ભાઈ તમારે ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર આપવું જ પડશે અને તેનો અમલ કરવામાં ન આવતો હોય તે નવા નિયમ મુજબનો, તો આવા સંજોગોમાં તમે ગવર્મેન્ટ ઓફ ગુજરાતની ઓફિશિયલ વેબસાઇટ સીએમઓ ડેશબોર્ડ પર અધિકારીના નિર્ણયો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી શકો છો. જે દોસ્તો આખી ઓનલાઈન પ્રોસેસ હોય છે, જે બે મિનિટની અંદર તમારે કામ થઈ જશે. જેમાં તમારે કરવાનું છે શું, ઓનલાઈન એપ્લિકેશન જે કાંઈ તમારા પ્રશ્નો હોય તે વેબસાઇટ ઉપર તમારે વોઇસથી બોલીને અથવા તો તમે ટાઈપિંગ વડે લખીને પણ તેની અંદર તમારી ફરિયાદ છે તે દાખલ કરી શકો છો. જેમાં તમારે મેલ છે તેની ઉપર તમારી કામગીરીનું સ્ટેટસ છે તેનું જાણ કરવામાં આવશે. તો દોસ્તો, જો તમારે પણ આવી તકલીફો પડતી હોય તો તમે સીએમઓ ડેશબોર્ડ ઉપર તમે ફરિયાદ દાખલ કરી શકો છો. દોસ્તો, ઓનલી ફોર તમારે ઓગણીસો પંચાણુંના ટાઇટલ વિશે જ નહીં, પરંતુ તમને કોઈ પણ હેરાનગતિ થતી હોય તો તેના વિશે પણ તમને ખાસ સુવિધા આપવામાં આવશે. તો ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આવી રહી છે દોસ્તો કે ખેતીની જમીન સોલારના હેતુ માટે ભાડેથી રાખેલી હશે કોઈ કંપનીએ કે કોઈ પેઢીએ અને ત્રીસ વર્ષ માટે ભાડેથી રાખેલી હશે, તો આવા સંજોગોમાં અગાઉ સ્ટેમ્પ ડ્યુટી ચાર પોઈન્ટ નવ ટકા મુજબ તમારે ભરવી પડતી હતી, પરંતુ હવે નવા નિયમ મુજબ ભાડું ગમે તેટલું હોય અને જમીનનો ભાડા કરાર ત્રીસ વર્ષ માટે તમે કર્યો હોય તો હવે ફરજિયાત તમારે અઠ્યાવીસ હજાર રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી છે તે ભરવી પડશે. દોસ્તો, અઠ્યાવીસ હજારની સ્ટેમ્પ ડ્યુટી છે તે ભરવાનો નવો નિયમ છે તે લાગુ કરી દેવામાં આવ્યો છે. દોસ્તો, જે કોઈ પણ પાર્ટી છે, જે કોઈ પણ સોલારની કામગીરી કરી રહ્યા છે અને હવે નવો ભાડા કરાર હવેથી કરશે તો તેઓને આ નવો નિયમ છે તે લાગુ કરવામાં આવશે કે તમે ત્રીસ વર્ષ માટે ભાડેથી રાખેલી હશે જમીન તો તમારે અઠ્યાવીસ હજાર રૂપિયાની સ્ટેમ્પ ડ્યુટી છે તે ફરજિયાતપણે ભરવી પડશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌની સામે આગળ આવી રહી છે દોસ્તો કે નવા કાયદા મુજબ જે જણાવવામાં આવ્યું છે અહીં, તો કોઈ જગ્યાએ ખેતીની જમીન ખરીદ કરવી છે અને ઓનલાઈન ખેડૂત ખરાઈનું પ્રમાણપત્ર મેળવવું છે તો તે પ્રમાણપત્ર મેળવવા માટે કચેરીએ વર્ષ ઓગણીસો પંચાણું સુધીનું પ્રમોલગેશન આપવું પડશે કે પછી ઓગણીસો ને એકાવન સુધીનું આપવું પડશે. આવામાં આપણે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર મેળવવા માટે દોસ્તો હું આપ સૌને જણાવી દઉં તો તમારે ઓગણીસો પંચાવન એટલે કે મૂળથી ખેડૂત ખાતેદારની વિગત છે તે આપવી પડશે, મૂળથી ટાઇટલ છે તેની વિગત આપવી પડશે, કારણ કે ખેડૂત ખરાઈનો કાયદો તો હાલ ચાલુ જ છે, ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર ઇસ્યુ કરવાનો તો ચાલુ જ છે અને તેનો કાયદો હતો કે ઓગણીસો પંચાણુંથી ટાઇટલ ચકાસણી કરી અને ત્યારબાદ ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર છે તે આપવામાં આવે છે, જે હાલ અમલમાં જ રાખવામાં આવ્યું છે કે ભાઈ ઓગણીસો એકાવનથી ટાઇટલ યોગ્ય હશે તો જ પ્રમાણપત્ર આપવામાં આવશે, જેમાં ઓગણીસો પંચાણુંનો નિયમ છે દોસ્તો તે લાગુ થઈ શકતો નથી. એટલા માટે તમારે ખાસ ધ્યાન રાખવું કે ઓગણીસો એકાવનથી ટાઇટલ યોગ્ય હશે તો તમારે પ્રમાણપત્ર ઇસ્યુ કરવામાં આવશે. પરંતુ હવે નવા નિયમ મુજબ તમે ખેડૂત ખરાઈ પ્રમાણપત્ર ન કઢાવો તો પણ તમારી કામગીરી થઈ જશે. ફક્ત ને ફક્ત તમે ઓગણીસો પંચાણુંથી કે હાલના સમય સુધી યોગ્ય રીતે ખેડૂત ખાતેદાર હોવા જોઈએ. જો તેવું હશે તો તમે સોગંદનામું આપી અને ત્યારબાદ ખેતીની જમીનનો વેચાણ દસ્તાવેજની નોંધ પ્રમાણિત કરાવી શકો છો. તો ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આપ સૌને જણાવી દઈએ દોસ્તો કે નવી જંત્રી છે તે ક્યારે લાગુ થવાની છે. તો ખેડૂત મિત્રો, આપને આ બાબતે જણાવી દઈએ કે હાલ સૂત્રોના જણાવ્યા મુજબ ગયા મહિનામાં જણાવવામાં આવ્યું હતું કે નવી જંત્રી છે તે એક એપ્રિલના રોજ લાગુ થશે, પરંતુ ત્યારબાદ જણાવવામાં આવ્યું હતું કે નવી જંત્રી છે તે પંદર એપ્રિલના રોજ લાગુ કરવામાં આવશે, પરંતુ ત્યારબાદ તે તારીખ પણ મોકૂફ રાખવામાં આવી છે અને હાલ તેવું જણાવવામાં આવ્યું છે અને એવી અટકળો મળી રહી છે કે નવી જંત્રી તો આ મહિનામાં જ લાગુ થશે અને અંદાજે ત્રીસ તારીખના રોજ લાગુ થવાની શક્યતા છે. તો દોસ્તો, નવી જંત્રી વિશે અન્ય કોઈ પણ અપડેટ નથી, પરંતુ ત્રીસ તારીખ છે છેલ્લી તે આપવામાં આવી છે અને જણાવવામાં આવ્યું છે કે આ મહિનાની અંદર જ તે નવી જંત્રી છે તે લાગુ કરવામાં આવી શકે તેમ છે. તેથી જે કોઈ પણ વ્યક્તિઓને દસ્તાવેજ કરાવવો હોય તે તકેદારી લઈ અને આ મહિનામાં દસ્તાવેજની કામગીરી પૂર્ણ કરી શકે છે. દોસ્તો, આ હતી આજની આપણી સૌથી ચાર મોટી અને મહત્વપૂર્ણ નવા કાયદા વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ khedut online pointને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.